યાર, આ હોસ્પિટલ છે યા થિયેટર?
હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે 6 અને હું પણ થઈ ગઈ છું રેડી, કેમ કે જવાના છીએ અમે આજે મૂવી જોવા માટે. ફાઇનલી આજે પ્લાન બની ગયો છે. ઘણા દિવસથી પ્લાન કરતા હતા અને મારી કોઈ ખાસ ઈચ્છા ન હતી જવાની, એટલા માટે મેં ડેઈલી ના પાડતી હતી કે નથી જવું, નથી જવું. અને અત્યારે કઈ મૂવી જોવા જવાના હોય તો તમને ખબર જ હશે કે ટ્રેન્ડિંગમાં અત્યારે એક જ ચાલે છે સૌથી વધારે, લાલો. તો આજે ફાઇનલી અમે લોકો પણ જોઈ લઈએ લાલો, કેમ કે ભાઈને એ બધા આવે છે, એટલે મારો ભાઈ છે, સિસ્ટર છે, ભાભી, મારા જમાઈ, અમે બધા જ સાથે જવાના છીએ. સો રેડી પણ થઈ ગઈ છું. હવે વેઇટ કરું છું જલ્દી આવી જાય ને તો અમે લોકો નીકળીએ. અને તમે લોકોએ લાલો મૂવી જોઈ લીધું છે તો રિવ્યૂ આપો ચલો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને. બાકી અમે જોઈને આવશું એટલે તો આપવાના જ છીએ. બાકી તો બહુ બધી એડ તો આપણે જોઈએ જ છે કે લાલો મૂવી કેવું છે. અને ઘણાને અહીંયા જઈને ખબર નહીં કેમ ઊંઘ આવી જાય છે, અમારું શું થશે ખબર નહીં. સો મે બી અમે લોકો બી ત્યાં જઈ જોઈ તમારી જોડે રિવ્યૂ શેર કરીશું. બટ તમે જોઈ લીધું હોય ને તો શેર કરો કેવું લાગ્યું હતું તમને લાલો મૂવી. અને ત્યાં સુધીમાં છે ને ભાઈને એ લોકો તો ઓલરેડી આવી ગયા હશે અને અહીંથી હું નીકળું એ પહેલાં થોડી વાર મારી પાસે સમય છે તો ફટાફટથી એક વિડીયો અપલોડ કરી દઈશ, કેમ કે 6:30 થવા આવ્યા છે, 6 નહીં. ફટાફટથી એક વિડીયો અપલોડ કરી દઉં અને ત્યાર પછી હું પણ નીકળી જઈશ, જેથી કરીને 7 વાગ્યાનો શો છે અને હજી બી અમે લોકો નીકળ્યા નથી. અને ટોકીસની તો શું વાત જ કરવી, આજે રાજકોટની એવી ટોકીસ અમને મળી છે, ક્યાંય બી ઓલરેડી ખાલી નથી, જ્યાં ખાલી છે ત્યાં નીચેની સીટ, એટલે નીચેની સીટ તો આમ ઊંચું જોઈને જવું એમના કરતાં તો જવું જ નહીં, મારું એવું માનવું હતું. એટલા માટે અમે આજે જૂનામાં જૂની ટોકીસ કહેવાય તો રાજેશ્રી ટોકીસમાં જઈ રહ્યા છીએ. કોઈ ગયા છે કે નહીં ક્યારે બી ત્યાં જોવા માટે? ચલો કમેન્ટ્સ કરો અને શેર કરો રિવ્યૂ ટોકીસના અને મૂવીના બંનેના. તો ત્યાં સુધીમાં હું છે વ્લોગ એડિટ નહીં અપલોડ કરીને આવું છું ને ત્યાર પછી નીકળી જઈશ. ચાલો હવે મેં બી નીકળી જઈશ. ચાવી બી થઈ ગઈ છે.
તો અત્યારે તો અમે લોકો નીકળી ગયા છીએ ટુ વ્હીલરમાં અને ભાઈને એ લોકો આવે છે પોતાની ફોર વ્હીલમાં, એટલે ફટાફટ પહોંચી જઈશું, કેમ કે 7 વાગ્યાનો શો હતો છતાં બી અહીંયા પહોંચ્યા ને ત્યાં ચાલુ તો ઓલરેડી થઈ ગયું છે. 10-15 મિનિટનું પિક્ચર જતું રહ્યું છે અને અહીંયા ભાઈની એની વેઇટ કરીએ છીએ, કેમ કે પાર્કિંગ કરવા ગયા છે. અને આ થિયેટર ઓલરેડી.
અત્યારે લાલો જોવા આવી ગઈ છું. તમે જોયું છે કે નહીં? કમેન્ટ્સ કરજો.
યાર, આ થિયેટર છે કે હોસ્પિટલ? સરકારી હોસ્પિટલ જેવું લાગે છે, સમજાતું નથી. અને પિક્ચર ચાલુ થઈ ગયું છે અને અમે લોકો જો અહીંયા ગોઠવાઈ ગયા છે અને અંધારું ઘપટ. આવું પિક્ચર થિયેટર તો મેં પહેલી વાર જિંદગીમાં જોયું છે. આવું તો હું મૂવીમાં જોતી હતી, આજે રિયાલિટી જોઈ રહી છું. અને આ સીન જોઈને તો ખરેખર ક્યારેક માણસ છે ને પોતાના પૈસાની બાબતમાં જ્યારે કમાઈ નથી શકતો ને ત્યારે ખુદના જે પર્સનલ રિલેશન્સ હોય છે ને એ ભૂલી જાય છે. એ વસ્તુ આમાં શીખવવામાં આવી છે. અને આ સીન જોઈએ ને ત્યારે પોતાના ઘરનો સીન ઘણા લોકોને યાદ આવી ગયો હશે કે આ સીન તો અમે ઘણીવાર જોઈએ છે પોતાના ઘરમાં ને પોતાની સ્ટોરી છે. ઘણાને ઘણાની સ્ટોરી યાદ આવતી હશે કે આ તો ડેઈલી અમે અમારા ઘરમાં કરીએ છીએ. બટ આ પિક્ચરમાં બહુ રિયાલિટી બતાવવામાં આવી છે ગુજરાતી લોકો અને મિડલ ક્લાસ ખાસ કરીને કે જ્યારે શું હાલત થતી હોય છે. અને અહીંયા ઇન્ટરવેલ પડી ગયો છે અને હવે જઈશું બહાર. અને આ જુઓ થિયેટર જોઈ લો પહેલાં તો તમે કઈ ટાઈપનું છે. અત્યારે અમે લોકો ખડકાઈ ગયા છીએ બધા બાલ્કનીમાં, કેમ કે નીચેથી તો કંઈ જોઈ જ નહીં શકાય. નીચેનો સીન પણ હું તમને થોડી જ વારમાં બતાવી દઉં. આ બાલ્કની છે અને નીચે એટલે કેવું કે એમ કે આમ ખાડો હોય ને એમને ત્યાં નીચે એ ટાઈપનું. આ જૂની ટોકીસ કંઈક આ રીતે હતી અને આજે મેં જોઈ છે આવું થિયેટર. હું પિક્ચરમાં જ જોતી હતી કે આવું રિયાલિટીમાં પહેલી વાર જોયું છે તો કંઈક અલગ જ લાગે છે. અને ઇન્ટરવલ પછી ફરી સ્ટાર્ટ થઈ ગયું છે. અને જ્યારે બી માણસ છે ને દિલથી સાચો હોય ને, એણે ખોટું ન કર્યું હોય ને અને બીજાના હાથે ખોટું કરવામાં આવતું હોય ને ત્યારે ભગવાન એમની મદદ કરવા તો આવે જ છે. પરંતુ આમાં એવું શીખવી જાય છે કે ભગવાન મદદ કરવા તો આવશે પણ કરવું તો બધું જાતે જ પડશે. એ કંઈ જ નહીં કરે, સામે બેઠા હશે ને તો પણ આપણે બધું જાતે કરવું પડશે. આ ટાઈપની સ્ટોરી કંઈક છે ને ખરેખર સાચું જ છે એ પણ કે ભગવાન સામે બેસીને રસ્તો બતાવશે પરંતુ કરવું તો જાતે જ પડશે. અને ફાઇનલી અહીંયા પિક્ચર પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને અહીંયા ગણ્યા ગાજ્યા લોકો હતા થોડા ઘણા જોવા માટે. અને અહીંયા બેન જો ડાન્સ કરવા લાગ્યા છે અને બધા લોકો અત્યારે છેલ્લે છેલ્લે સોંગ આવ્યું ત્યારે અહીંયા રમવા માટે આ બેન આવે ને ત્યાં પિક્ચર પૂરું જ થવા આવ્યું છે. છેલ્લી લાઈન બચી છે ત્યારે, કેમ કે એકબીજાની શરમમાં કોઈ ઊભા થઈને રમવા જ નથી નહીં જતા હોય. અને તાન તો બધાને ચડતું હતું કે ચાલો ઊભા થઈને આગળ રમવા જઈએ, પણ રમવા જાય એવું હિંમત તો થવી જોઈએ ને કે બીજા લોકો જોવે તો શરમ આવે. આપણા ગુજરાતીમાં આ વસ્તુ પહેલાં હોય છે.
સો ફાઇનલી ગાઈઝ, અત્યારે લાલો પિક્ચર જોઈ લીધું છે અને અમને તો જોરદાર લાગ્યું છે.
અને ફાઇનલી ચલો આજે તો આ પિક્ચર જોઈ જ નાખ્યું.
તમને કેવું લાગ્યું છે ને જોયું છે કે નહીં, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. અને હવે ડાયરેક્ટલી અહીંથી જઈશું અમે લોકો જમવા માટે. અમારા જમાઈ જાય છે ને એ અમારી સિયા બેબી અને એમના પપ્પા, એટલે કે મારો ભાઈ.
અહીંયા પિક્ચર જોઈને નીકળ્યા ને તો અહીંયા એક કાવાવાળા દેખાઈ ગયા હતા, તો અહીંયા કાવો પીવા માટે બધા પહોંચી ગયા છે, કેમ કે ઠંડી છે અને મને તો શરદી પણ એટલી થઈ છે.
પિક્ચર કેવું લાગ્યું સિયા બેબીને? સિયા બેબી અમારી પિક્ચર જોઈને લંઘાઈ ગઈ છે. હા, ગરમા ગરમ કાવો, ગરમા ગરમ કાવો. આ બેન છેલ્લી છેલ્લી લાઈન બાકી હતી ત્યારે કરવા ઊભા રહ્યા.
તો અહીંયા બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે કાવો પીવા માટે અને કાવાનો ટેસ્ટ તો છે ને કંઈક અલગ જ છે. જે અમે બંને દિવસ તલે પીએ છીએ ને એના જેવો તો ન જ થાય, છતાં પણ અમે લોકોએ પી લીધો.
અમારી ગાડી આગળ જાય છે અને અમે છીએ પાછળ.
અને અમુક લોકોને તો છે ને પાણીની સ્મેલ એવી આવતી હતી જાણે ગટરનું પાણી હોય એવું, પણ ખરેખર એવું નહોતું. એ મસાલો હોય અને ઉકાળ્યું હોય એટલે એવી સુગંધ આવતી હતી એમાં એમને. અને અહીંયા પહોંચી ગયા છીએ ભાઈની ગાડીમાં પેટનો ખાડો પૂરવા માટે. અને ફાઇનલી હવે બધાને પેટમાં ચૂહા દોડે છે. પહેલાં ગાડીના પેટનો ખાડો પૂરીએ પછી આપણી પેટનો ખાડો પૂરીશું એમ કરીને ત્યાંથી અમે લોકો નીકળી ગયા અને અત્યારે પહોંચી ગયા છે રેસ્ટોરન્ટ. અને આ જુઓ અમારું ફૂલ ફેમિલી અહીંયા બેસી ગયું છે. આ બ્રધર છે સામે બેઠા હતા એ જમાઈ છે, અમારી બાજુમાં મારી સિસ્ટર છે અને બધા પોતપોતાની રીતે અત્યારે છે ને ઓર્ડર કરવા લાગ્યા છે પોતાને શું ખાવું છે. અમારા ભાઈએ છે ને ઢોસો મગાવ્યો હતો. હું શૂટ કરું નહીં પહેલાં પોતે છે ને ઠૂસવાની તૈયારીમાં હતો, ત્યાં સુધીમાં મેં એની પાસેથી ઝટીને તમારા માટે વિડીયો શૂટ કર્યો. અરે યાર, એક લાઇક તો કરી દો. એમનો આ ઢોસો અને આ અમારા મૈસૂર મસાલા, પેટનો ખાડો પૂરીને આવી ગયા હતા ઘર પર. અને હવે અહીંયા છે ને ઊંઘી જઈશું. આ છે અમારું ડાઘુ. ચલો, bye and good night. જલ્દી મળીશું ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.